વાત કરીએ સમાચારની તો છોટાઉદેપુરથી બ્રેકિંગ મળી રહ્યા છે. છોટાઉદેપુરના વનાર ગામ પાટિયા પાસે બાઇક અને પથ્થરનો ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાઇક સવાર ભરત સનુભાઈ રાઠવાનું ઘટના સ્થળે મોત નીપજ્યું. Chhotaudepur પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. ફરી એક વખત આપને જણાવી દઈએ, છોટાઉદેપુરના વનાર ગામ પાટિયા પાસે બાઇક અને પથ્થરનો ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાઇક સવાર ભરત સનુભાઈ રાઠવાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. Chhotaudepur પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
આજ રોજ Chhotaudepur જિલ્લાના Chhotaudepur તાલુકા વનાર ગામે એક ટ્રકવાળા ભાઈએ અમારા ગામના ભરતભાઈ રાઠવા અને નંગુરીભાઈ ગોવાળાભાઈ રાઠવા બાઇક પર જતા હતા અને ગાડીના ભરેલી ગાડી, પથ્થરની ભરેલી ગાડીના હડફેટમાં આવતા ભરતભાઈ સનુભાઈ રાઠવાનું સ્થળ પર મોત થયેલું છે અને રાઠવા નંગુરીભાઈ ગોહાડાભાઈ સારવાર હેઠળ છે. અત્યારે કેસર હોસ્પિટલમાં એડમિટ છે અને અમુને ખબર પડતા અમે તાત્કાલિક હોસ્પિટલ પર પહોંચ્યા અને પીએમમાં અત્યારે લાશ મૂકેલું છે. એનો અંદાજિત 2.5થી 3 કલાક થયેલા છે અને એનો પરિવાર અને ગામજનો બધા હાજર છે.
શું નામ?
મારું નામ છે રાઠવા લાલસિંહભાઈ ચિલિયાભાઈ.